હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું કેરીનો રસ. જે કેરીનો રસ આપણે એકદમ ઘાટો અને બિલકુલ બહુ જ ઓછી કેરીમાંથી આજે આપણે ઘાટો એવો રસ બનાવીશું. એ પણ આજે આપણે મિક્સર કે બ્લેન્ડર વગર બનાવીશું કે અને એ પણ આપણે એની મદદથી કે છીણીના મદદથી આપણે કેરીનો રસ બનાવીશું. તો એના માટે આપણે કેરી લઈ લઈશું. તો કેરી આપણે તમારે સારી એવી ક્વોલિટીની કેરી લઈ લેવાની છે અને કેરી તમારે એકદમ મોટું ફળ હોવું જોઈએ અને આ રીતે પાકેલી એવી સરસ હોવી જોઈએ અને આજુબાજુથી કાળી ના હોવી જોઈએ કે એનું મોઢું પણ એકદમ કાળું ના હોવું જોઈએ કે બગડેલી ના હોવી જોઈએ. અને કેરી આપણે એકદમ સરસ આપણે લઈ લીધી છે અને એ પણ કેરી આપણે કેસર કેરી લીધેલી છે. તો ચાલો બનાવીએ. અને સૌથી પહેલાં તો જ્યારે કેરી તમે માર્કેટમાંથી લાવો ત્યારે એને તમારે 4-5 કલાક પાણીની અંદર પલાળી દેવાની છે. તો અહીંયા મેં 4-5 કલાક પાણી કેરીમાં પલાળી અને પછી મેં આ રીતે બહુ જ ઓછા પાણીથી ફરી પાછી હું ધોઈ લઉં છું. તો અને હવે એને સારી રીતે આપણે લૂછી લેવાના, સરસ એવા નેપકિન કોરા કપડાથી કોરી કરી લેવાની અને બધી કોરી થઈ જાય એટલે આ રીતે એમાં બિલકુલ પાણીનું આપણે ગંદકી ના રહેવી જોઈએ. ઉપર જે કેમિકલ વગેરે હોય છે અને આજકાલ તો ઓર્ગેનિક કેરી ક્યાં અમુક જગ્યાએ જ જોવા મળે છે. તો એના માટે કેરીને આપણે એકદમ આ રીતે આજુબાજુથી આપણે બંને સાઈડથી આ રીતે તમારે એને કટ કરી લેવી. તો આ રીતે બધી જ કેરીને આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો બધી કેરી આપણે સરસ રીતે બે ભાગમાં આપણે કટ કરી લીધી છે. આ રીતે કેરીને કટ કરી લેવાની અને હવે આપણે રસ એનો બનાવીશું કે નથી આપણે મિક્સર લેવાનું કે નથી બ્લેન્ડર લેવાનું. તો આપણે આજે છીણીના મદદથી, જે આપણે કંઈ ચારણાથી પણ નથી બનાવવા, અને આ રીતે જે ખમણી આવે છે એનેથી આપણે આ રીતે એનો ખમણી લેવાનું છે આપણે. તો ચાલો આપણે હું તમને રસ બતાવું જે શાનાથી આપણે એને એકદમ ઘાટો અને પીવામાં પણ અને એકદમ ઓર્ગેનિક રસ નીકળશે કે આપણે એની અંદર કોઈ પણ પ્રિઝર્વેટિવ કે આપણે કશું નહીં ઉમેરીએ અને આપણે કોઈ પણ મિલાવટ કે આપણે સુગર પણ નથી ઉમેરવાની. અને આ રીતે બનાવેલો રસ એકદમ એનું ગુણવત્તા પણ જળવાઈ રહે છે અને રસનો પીવામાં ખાવામાં પણ બહુ સરસ લાગે છે. તો બધો રસ આપણે આ રીતે એક એક કેરીનું આપણે છિલકું લેવાનું છે અને આ રીતે એનો રસ બધો તમારે દબાવીને કાઢી લેવાનો છે કે નથી આપણે ચારણો લેવાનો કે કંઈ નહીં. અને તમે મિક્સરમાં બધી છાલ કાઢવી અને ટુકડા કરવા અને બધી મિક્સરની અંદર એની ગુણવત્તા બધી જતી રહેતી હોય છે.
તો આ રીતે આપણે આજે બનાવીશું કેરીનો રસ, એ પણ એકદમ ઘાટો અને પીવામાં પણ એકદમ ટેસ્ટી અને મીઠો. તો આ રીતે તમે પણ મિત્રો જોઈ શકો છો. તો બધો રસ આપણે તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આ રીતે તમારે એનો બનાવતા જવો અને બધી જ રસ તમારે એને તૈયાર કરી લેવો. તો છે ને મિત્રો એકદમ ઇઝી, તો બહુ જ ઇઝી છે આ રીતે બનાવવું. તમે જો નાના બાળકોને પણ તમે આ રીતે બનાવીને આપી શકો છો. તો તૈયાર છે આપણો રસ, બધો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ ઘાટો. અને હવે જે આપણે ગોટલી છે, ગોટલીમાંથી પણ આપણે એને ફેંકી નથી દેવાનું. તો આ રીતે એની છાલ આપણે બંને સાઈડથી આપણે છાલ તમારે એને કાઢી લેવી. તો છાલથી આપણે એને અલગ કરી દીધી છે. અને હવે એને હું તમને જે છીણી છે એનાથી જ આપણે બધું જ, અને કોઈ પણ આપણો એકદમ બાતલ નહીં જાય અને આપણી વેસ્ટ પણ નહીં થાય. તો આ રીતે એનો રસ આપણે બધો જ કાઢી લઈશું. તો ગોટલીમાંથી પણ આપણે રસ કાઢી લીધો છે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણે રસ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો આ રીતે રસ બનાવજો અને તમે સિઝનમાં તમે કેરીનો આનંદ માણજો અને આ રીતે બનાવેલો રસ તમે બાળકોને આપશો અને મિક્સરથી તમારો એનો સ્વાદ પણ એકદમ જળવાતો નથી. તો છે ને બધો જ રસ આપણો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એમાં આ રીતે એનું તમને ચલાવીને બતાવું છું. હવે એને આપણે એકદમ આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે એને ચલાવી, અને કેરી તમારે રેસાવાળી હશે તો પણ તમારા રેસા છીણીમાંથી બહાર આવી જશે અને કે રસ બધો તમારો છીણીથી બહાર પડી જશે. અને તમારે હવે આપણે એને એક જ ડાયરેક્શનમાં આ રીતે એનું બધું મિક્સ કરી દઈશું. તો છે ને મિત્રો, જો તમને આ રેસિપી મિત્રો પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલમાં જો તમે નવા આવ્યા હો તો Subscribe કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે એમાં એલચી પાવડર ઉમેરીશું. જો તમને એલચી પાવડર ના ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે એની અંદર સૂંઠ પાવડર પણ તમે મિલાવી શકો છો કે તમને સૂંઠ પાવડરથી જો તમને કેરીનો રસ પચવામાં પણ એકદમ હલકો પડશે. તો છે ને જોઈ શકો છો મિત્રો, તો હું અહીંયા તમને ટ્રાય કરીને બતાવું છું ચમચીથી. તો તૈયાર છે આપણો કેરીનો રસ, એ પણ આજે આપણે મિક્સર કે બ્લેન્ડર વગર. તો બનાવજો મિત્રો અને તમે એન્જોય કરજો. ધન્યવાદ.